તો અમદાવાદમાં સાયબર ફ્રોડ સામે જાગૃતિ કાર્યક્રમનું આયોજન. સુરતના નિવૃત્ત પોલીસ કમિશનર, ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કમિશનર હાજર રહ્યા. સાયબર ફ્રોડથી કેવી રીતે બચવું તેની જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. 500 સ્કૂલના પ્રિન્સિપલને સાયબર ફ્રોડથી બચવા જાગૃત કરાશે. 1 ઓગસ્ટથી શાળા કોલેજમાં જાગૃતિ માટે તાલીમ અપાશે. સાયબર ક્રાઇમના અધિકારીઓ સેમિનાર થકી માહિતગાર કરશે. પાલડી ટાગોર હોલ ખાતે 500 શાળાના આચાર્ય હાજર રહ્યા હતા.
શું શું સિક્યોરિટી ફીચર્સનો યુઝ કરી શકો છો, ડીપ ફેક, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી પણ સાયબર ક્રાઇમ વધી રહ્યા છે, એનો બચવા માટે આપ શું શું કરી શકો છો. અને એક નાટક રૂપે આ સાયબર ક્રાઇમ અવેરનેસનો અત્યારે આ એક માસ્ટર ટ્રેનર અમે સાયબર એમ્બેસેડર પણ ડિક્લેર કર્યા છે. જો બધા અત્યારે આવતા દિવસોમાં આ ટીમ ત્યાં સ્કૂલોમાં જશે, સ્કૂલોમાં બાળકોની સામે પ્રેઝન્ટેશન પણ આપશે અને આ બુકલેટ પણ આપશે. આ બુકલેટ ગુજરાતી અથવા અને ઇંગ્લિશમાં પણ છપાવવામાં આવી રહ્યા છે અને મને ઉમ્મીદ છે કે આ સાયબર અવેરનેસ મારફતે એક અમે અમદાવાદનો સાયબર ક્રાઇમ ફ્રી સિટી બનાવશું.
નાના બાળકો જે મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે અથવા મોટા પણ જે સોશિયલ મીડિયાનો અત્યારે વધુમાં વધુ ઉપયોગ કરે છે, તેના થકી જે સાયબર ક્રાઇમ બને છે તેને રોકી શકાશે. એ માટે આચાર્યશ્રીઓ જે છે, અમારી અમદાવાદ શહેરની તમામ શાળાઓના 600 એ 600 સ્કૂલના આચાર્ય જે અહીંયા ઉપસ્થિત રહ્યા, એ તમામને અમે સાયબર એમ્બેસેડર તરીકે હવે આગામી સમયમાં અમે કામગીરી કરવા જઈ રહ્યા છીએ અને સાયબર એમ્બેસેડર તરીકે સમગ્ર વર્ષ દરમિયાન બાળકો અને સમાજને આ દિશામાંથી સાયબરથી કેવી રીતે સાયબર ક્રાઇમથી એમને અવેર કરવા તે બાબતનું અમારું એક આયોજન આગામી સમયમાં થવા જઈ રહ્યું છે.